બોટાદના નવકાર રેસિડેન્સીમાં વર્ષોથી ગણપતિ ઉત્સવનું સુંદર આયોજન થાય છે. તમામ ફ્લેટ ધારકોએ આજે અલગ અલગ વાનગીઓ બનાવીને ગણપતિ દાદાને છપ્પન ભોગનો થાળ ધરાવ્યો હતો. બોટાદના મધ્યમાં આવેલ નવકાર રેસિડેન્સીમાં સ્થાનિક રહીશો છેલ્લા કેટલાક વર્ષોથી ગણપતિ ઉત્સવનું આયોજન કરે છે. આ રેસિડેન્સીના એબીસીડી વિંગના તમામ ફ્લેટ ધારકો આયોજનમાં ઉમળકાથી ભાગ લેતા હોય છે. દર વર્ષે નવરાત્રી ગણેશ ઉત્સવ અચૂક ઉજવવામાં આવે છે. તમામ મહિલાઓ, બાળકો, યુવાનો, વૃદ્ધો આ આયોજનનો આનંદ માણે છે. આજે રેસિડેન્સીના તમામ લોકો એકત્ર થઈને ગણેશજીની સ્થાપના પૂજન કરીને ગણપતિ દાદા પ્રત્યે પોતાની અપાર શ્રદ્ધા વ્યક્ત કરી હતી.
છેલ્લા પાંચ વર્ષથી અમે કરીએ છીએ અહીંયા નવકાર રેસિડેન્સીની અંદર ગણપતિ ઉત્સવનું આયોજન, અને આજે પણ અન્નકૂટનો એ બધો પ્રસાદ રાખવામાં આવેલ છે. અને એકસો ને ચાર મકાન છે એ બી સી ડી ના થઈ અને લગભગ છસોથી સાડી છસો વ્યક્તિઓ છે.
ખાસ કરીને વિશેષતા શું છે આ વખતે?
વિશેષતા ગણપતિ દાદાને બધાને ફૂલ શ્રદ્ધા છે.
સરસ મજાનું દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી અમે આયોજન કરવી છે. દરેક ચારે ચાર વીકના પબ્લિકને જનરલ હળી મળીને રહે છે અને ખાસ કરીને દર વખતે નવ નોરતા હોય કે ગણેશ ચતુર્થી હોય કે આ ગણપતિનું આયોજન સુંદર રીતે આયોજન કરે છે. આજે અમારે અહીંયા અન્નકૂટનું આયોજન કરેલું છે, જેમાં છપ્પન ભોગની જુદી જુદી સૌ સૌના ઘરેથી પ્રસાદ ધરાવેલો છે ગણપતિ બાપાને.
એ જણાવતા અમને સહર્ષ આનંદ થાય છે કે નવકાર રેસિડેન્સી બેમાં છેલ્લા પાંચ વર્ષથી દરેક વર્ષનું સુંદર મજાનું આયોજન થાય છે. આમ ગણો તો નવકાર રેસિડેન્સીમાં ટોટલ ચાર વિંગ આવેલ છે, એ, બી, સી અને ડી. સંપૂર્ણ આયોજન સી વિંગ કરે છે, જ્યારે એ, બી, સી, ડી દરેક લોકો અમને આમાં સાથ સહકાર આપે છે. દરેક વિંગનાથી લગભગ એકસો દસેક જેટલા ઘર આવેલ છે. છસો જણની ટોટલ વસ્તી છે. લોકોને ગણપતિ દાદા પર અતૂટ શ્રદ્ધા છે, એના માટે દર વર્ષે લોકો આયોજન કરે છે. લગભગ અમે જ્યારે આરતી કરીએ ત્યારે લગભગ પાંચસો જણની સંખ્યા હાજર હોય છે. સવાર અને સાંજ બંને ટાઈમ આરતી થાય છે. બંને ટાઈમ અલગ અલગ વ્યક્તિઓ લાભાર્થી તરફથી પ્રસાદ આપવામાં આવે છે. આજના દિવસે દાદાને અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવે છે, જેમાં દરેક વિંગના લોકો પોતાના ઘરેથી સ્વ હાથે બનાવેલી વસ્તુ લાવી દાદાના ચરણોમાં અર્પણ કરેલ છે. હવે તે મહાપ્રસાદનું વિતરણ થશે, ત્યારબાદ બહેનો ખૂબ હર્ષ પ્રમાણે ગરબા લે છે. લોકોને ખૂબ જ આનંદ છે અને લોકોને ગણપતિ દાદા પર અતૂટ શ્રદ્ધા છે.